રામ રામ ડાયરાને. આપણે આજે જઈએ છીએ મૂળ Dwarka બાઇક લઈને ફરવા. તો પૂરો વિડીયો જોજો અને ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. તો આ છે આપણે સિંગવડા નદી ને નદી તમે જોઈ ને આ છે મૂળ Dwarka રોડ. તો આ તમને દેખાય છે એ છે કંપની, અંબુજા કંપની. અંબુજા કંપનીમાંથી અહીંયા મૂળ Dwarka જેટી કહેવાય છે. જેટી એ સિમેન્ટ આવે છે, એથી મોટી મોટી સ્ટીમરો ભરાય અને વિદેશ સપ્લાય થાય છે. અત્યારે આપણે આવી ગયા છે ગામમાં અને આ છે કંપની ને અહીંયા નાની નાની હોડકી ઉપર પેડી છે મચ્છી મારવા માટે. તો દરિયામાં મચ્છી બી મારે છે અત્યારે. અને આ છે જેટી, અહીંયા બોટ આવે સિમેન્ટ લેવા અને અહીંયાથી વિદેશ લઈ જાય છે. તો અહીંયા હોડકિયું બી તમને જોવા મળે અને થોડુંક નજીકથી તમને બતાવું. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરે. તો હજી પણ વિડીયો જોરદાર છે, તમે જોજો પૂરો વિડીયો, સ્કીપ ન કરતા. ને જોવા મૂળ Dwarka નું લોકેશન. આપણા દેવભાઈ આવી ગયા ગાડી લઈને, તો આપણે જઈએ મંદિરે. મિત્રો, આ છે આપણું મૂળ Dwarka મંદિર. બહુ જોવાલાયક સ્થળ છે અને દર્શન કરવા લાયક સ્થળ છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કેટલી પબ્લિક આવેલી છે અત્યારે.
તો મિત્રો, આ છે આપણે Mul Dwarka ખોડિયાર માતાજીનું મંદિર, જ્યાં ખોડિયારમાં સાક્ષાત બિરાજમાન છે. આ છે ખોડિયારમાંનું મંદિર અને સાક્ષાત બિરાજમાન ખોડિયારમાં આવેલા છે. અહીંયા છે હરસિદ્ધિમાનું મંદિર અને એ પણ તમને બતાવશું. મિત્રો, Mul Dwarka અહીંયા કંપની બહુ જોવાલાયક સ્થળ જગ્યા છે મિત્રો. અહીંયા છે આપણે દરિયો, તમને ત્યાં પણ જઈને બતાવશું. મિત્રો, હરસિદ્ધિમાનું અહીંયા મંદિર બાજુમાં, ખોડિયારમાંના મંદિરની બાજુમાં ઉપસ્થિત છે. અહીંયા પણ સાક્ષાત બહુ હાથ તમને જોવા મળે છે. આ છે પૂરું મંદિર હરસિદ્ધિમાનું. મિત્રો, બહુ જોવાલાયક સ્થળ છે ને અહીંયા તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ જોરદાર સીન છે મિત્રો. તો અહીંયા આજ સવારે બરફની મહાપૂજા પણ હતી, તમે જુઓ બરફની મહાપૂજા. તો આ છે વર્ષો પહેલાંનું દ્વારકાધીશ મંદિર, ઘણા વર્ષો પહેલાંનું છે, હજી ઉપસ્થિત છે એવું ને એવું જ છે. જો તમને અંદરથી બતાવું, બહુ ઝાઝા વર્ષોથી છે. તો આ છે અંદરનો નજારો. સાક્ષાત બિરાજમાન.
અને આ છે દરિયો અને બારોબારથી તમને મંદિર બતાવું. આ જો બારોબારથી વર્ષો પહેલાંનું જૂનવાણી મંદિર. ઘણા માણસો આવે છે દર્શન કરવા, ફરવા. આજે પણ બહુ ઝાઝી પબ્લિક તમને જોવા મળે. અને આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. તો મંદિરની બાજુમાં જ છે. આ છે વર્ષો પહેલાંની ગુફા, બહુ ઝાઝા વર્ષ પહેલાંની ગુફા છે. એનો ઇતિહાસ તો મને નથી ખબર. આપણે ગુફાની અંદર જવાનું છે. બહુ મસ્ત ગુફા છે. ઓય બાપા, જો જો, આ છે ગુફા. એ બહુ ધ્યાન રાખીને જવાનું. વાંકે વાંકે ભટકાઈ જાય તો માથું બધું ભટકાઈ જાય. અહીંયા કૂતરા પણ છે, બહુ ધ્યાન રાખવાનું. આ છે ગુફા. એ ઉપર હનુમાન બાપાનું મંદિર આવેલું છે, આગળ આપણે જોયું હતું એ. આ છે ગુફા. હવે આપણે અંદર જઈએ. હાવ અંદર જવામાં તો બહુ રિસ્ક છે, તો પણ તમને અંદરનું લોકેશન, નજારો બતાવીએ. ઉપરથી પાણી પણ પડે ને Mul Dwarka તમે આવો ને તો આ ગુફાની અંદર આવવાનું ભૂલતા નહીં. બહુ મજા આવે એવી ગુફા છે. તમને અંદર પણ ગુફા છે. એ અત્યારે તો બુરાઈ ગઈ, દટાઈ ગઈ. અહીં સુધી જ અંદર અવાય એવું પોઝિશન છે ને મોટા મોટા પથ્થરથી દટાઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી પાણી પણ પડે, તો આપણે બારોબાર નીકળી જાય.
તો મિત્રો, અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ટાટા.